આપણે બપોર પછી એટલે થાકી જઈએ છીએ કે આપણા જ્ઞાનતંતુઓ, ન્યુરોન્સને જે વસ્તુઓ જોઈએ છે, સુગર, સોડિયમ અને બી ટ્વેલ્વ, એમાં ઘટાડો થાય છે. તો સાંજે પાણીની અંદર તમે અડધી ચમચી સુધી મીઠું અને એક બે ચમચી ગોળ મિક્સ કરીને લઈ શકો છો, ફળો લઈ શકો છો, ઘરની બનાવેલી સુખડી, ચીકી એવી મીઠાઈ લઈ શકો છો, ક્યારેક ડ્રાયફ્રૂટ ચોકલેટ પણ લઈ શકો છો, જેમાંથી શુગર પણ મળે અને પ્રોટીન મળે, ભૂખ પણ સંતોષાય, એનર્જી પણ મળે. અને બી ટ્વેલ્વ માટે સવારે એકથી બે ચમચી કોળાનો રસ લઈ શકો છો અને જમ્યા પછી અડધીથી એક ચમચી કેરીની ગોટલીનો પાવડર લઈ શકો છો. આટલું ઉતાવળે એટલે બોલ્યો કે તમારી પાસે સમય નથી હોતો. હવે બહુ જ મસ્ત રીતે જેને વિજ્ઞાનને જાણવું છે, પોતાના શરીરને બરોબર સમજવું છે, એમના માટે આપણા શરીરની અંદરના કોષોને ત્યારે જ ગણી શકાય જ્યારે દરિયાના અંદર રહેલા પાણીના ટીપાને ગણી શકાય. આ એક એક કોષને પોતાનું મગજ છે, આ સેલ્સને. હવે આની અંદર કેટલા બધા જ્ઞાનતંતુઓ એટલે કે ન્યુરોન્સ રહેલા છે. આપણે વધારે પડતું વિચારીએ છીએ એટલે આપણા જ્ઞાનતંતુઓ થાકી જાય છે. એટલે જ વિટામિન બી ટ્વેલ્વને ન્યુરોટિક વિટામિન કહ્યું છે. ન્યુરોટિક એટલે જ્ઞાનતંતુઓનો ખોરાક. તો આપણે જે પાણી પીએ છીએ એમાં ટીડીએસ વધારે કે ઓછો હોય તોય એને કારણે શરીરમાં કાં તો બી ટ્વેલ્વ ઓછું મળે, કાં એ પાણીને કારણે બી ટ્વેલ્વ એબ્ઝોર્બ ન થાય, શરીરમાં ગરમી વધે તો. બીજા નંબરે આપણે જે સ્ટ્રેસમાં જીવીએ છીએ એનાથી બી ટ્વેલ્વ ઘટે છે. ત્રીજા નંબરે આપણે મેંદો અને વધારે મસાલાવાળો ખોરાક ખાઈએ, તીવ્ર ખોરાક ખાઈએ, બહારનો ખાઈએ અને શરીરમાં પાચનતંત્ર નબળું થાય અને બી ટ્વેલ્વ ઓછું થવા માંડે છે. તો બી ટ્વેલ્વ આપણે ખોરાકમાંથી તો લઈએ, પરંતુ આપણા આ ભયંકર સ્પીડે ચાલતા મગજને બેલેન્સમાં કઈ રીતે કરવું? તો એના માટે તમે જ્યારે ધ્યાન કરો છો ત્યારે તમારું મન શાંત થાય છે, કારણ કે મૂળ તો વિચારો જે છે એનું વાવાઝોડું એટલે મન. હવે આ ત્રણ વસ્તુઓ જે છે એમાં આપણા મગજના ન્યુરોન્સને કે શરીરની અંદર રહેલા જે જ્ઞાનતંતુ કે ન્યુરોન્સને કેમ ગળપણની જરૂર છે? તો જે એની ઉપરનું લેયર છે માયલિન શીથ, એને ગળપણની જરૂર છે. એટલે એ ગળપણ કુદરતી રૂપમાં આપણને મળે છે ડ્રાયફ્રૂટ્સમાંથી, ફ્રૂટ્સમાંથી અથવા તો ઘી, ગોળ અને ઘઉંના લોટની મીઠાઈમાંથી, ચીક્કીમાંથી.
એટલે આ રીતે તમે જો ગળપણ લો તો મગજને જે સતત કુદરતી રૂપમાં ગળપણની જરૂર છે એ મળી જાય. હવે તમે જ્યારે મીઠું લો છો ત્યારે મીઠાનો મગજ માટે, શરીર માટે ઉપયોગ કરો. તમે જ્યારે કાર કે સ્કૂટર પર જાઓ છો ત્યારે એની અંદર રહેલી બેટરીના કારણે એ ચાલે છે. આપણા શરીરમાં પણ જે બેટરી છે એમાં પાણી અને મીઠાની જ તો જરૂર છે ને. તો જે કરંટ જે પાસ થાય છે સતત, એ કરંટ માટે સોડિયમની જરૂર છે. આપણને જ્યારે ડૉક્ટર ઇન્જેક્શન આપે લોકલ એનેસ્થેસિયા, એટલે દુખાવો બંધ થઈ જાય ને એ એમની દાંતની કે બીજી સર્જરી લોકલ માટેની કરી લે, તો ત્યાં એક સોડિયમનો જે અણુ છે એને એનેસ્થેસિયા આપીને બ્લોક કરી દેવામાં આવે છે, એટલે સોડિયમનો અણુ મગજ સુધી મેસેજ લાવવા લઈ જવાનું કામ નથી કરી શકતો. આ જ કામ તમે જ્યારે મીઠું બરોબર લો તો કરી શકે ને જ્ઞાનતંતુઓ. તમારા ઘરમાં કોઈક બીપીનું પેશન્ટ હોય અને તમે મીઠું ઓછું ખાઓ, તમે કસરત કરતા હો, પરસેવો થતો હોય અને તમે મીઠું ઓછું ખાઓ, એટલે વીકનેસ આવવાની શરૂઆત થાય છે. અને સોડિયમ ઘટે તો માણસ બેભાન પણ થઈ જાય અને મૃત્યુ પણ થાય. એટલે તમે ડર્યા વગર દરરોજ સોલ્ટ લો, અને ડર લાગતો હોય તો તમારું જે બ્લડની અંદર સોડિયમનું લેવલ છે એ ચેક કરાવો. ઇન્ડિયા જેવા ટ્રોપિકલ કન્ટ્રીમાં નીચેનું લેવલ એકસો ચાલીસ સુધીનું હોય તો તમે સારી રીતે જીવી શકો છો, કારણ કે મીઠું ઘટે તો યાદશક્તિ પણ ઘટી શકે છે, ગુસ્સો પણ આવી શકે છે અને બેભાન પણ થઈ જવાય છે. એટલે મીઠાની જરૂર પણ છે અને મીઠાની મહત્તા મહત્ત્વ સમજો. ગળપણ એ આપણા મગજને સતત જોઈતી જરૂરી કામની વસ્તુ છે, પરંતુ તમે જ્યારે જે આપણે ખાંડ કહીએ છીએ એમાંથી ગળપણ શોધો છો ત્યારે એ એમ્પ્ટી કેલરી છે. કોઈ સુગર ઘટવાને કારણે દર્દી બેભાન થઈ જતો હોય તો પાંચ સાત ચમચી ખાંડ આપી દો તો પણ ચાલે, ત્યાં જીવ બચાવવાનો પ્રશ્ન છે. પરંતુ રોજે રોજ શરીરની જરૂરિયાત પૂરી કરવા માટે ખાંડમાંથી ગળપણ ન લેવાય, કારણ કે ખાંડ એ કેન્સરના કોષોનો મિત્ર છે. સતત ખાંડ વધારે જાય શરીરમાં તો કોઈને કેન્સર થયું હોય તો એનાથી કેન્સર આગળ વધી શકે છે, પ્લસ સાયલેન્ટ કેન્સર હોય તો એક્ટિવ થઈ શકે છે. એ સમજવું જરૂરી છે. એટલે ડર્યા વગર તમે તમારા શરીરમાં કુદરતી રૂપમાં ગળી વસ્તુ લો, ઘરની બનાવેલી મીઠાઈ લો, અને જ્યાં એક્સરસાઇઝની જરૂર છે તે એક્સરસાઇઝથી તમે શુગરને બાળી નાખો, પરંતુ મરી મરીને ન જીવો. બી ટ્વેલ્વ એ આપણા જ્ઞાનતંતુઓનો ખોરાક છે તો બરોબર, પરંતુ સવાર સવારમાં ખાલી પેટે એક બે ચમચી કોળાનો રસ લીધો અને એનાથી પિત્તવાયુ થઈ ગયા તો તો એવું કરો, નાસ્તાના એકથી દોઢ કલાક બાદ કોળાનો રસ લો અને તમારા શરીરને ગળપણ, સોડિયમ અને બી ટ્વેલ્વની તો જરૂર છે, પરંતુ અત્યારે હું બોલી રહ્યો છું ને તમે મારો વીડિયો જુઓ છો, એક સમય એવો આવશે કે આ વીડિયો જોનાર તો કોઈક હશે, પણ આ બાજુની સાઈડ પર હું નહીં હોઉં. હું અત્યારે જે જીવતો છું એમાં મારી પ્રાણ શક્તિ, જીવની શક્તિ છે, એમાં બે વસ્તુ જવાબદાર છે. એક, એની સ્વિચ પરમાત્મા પાસે છે અને બીજું, એની જે ઉર્જા છે એ પ્રાણાયામથી પણ આવે છે. તો નોર્મલ શ્વાસ લીધો અને જ્યારે કાઢો ત્યારે છેલ્લે થોડું પેટ અંદર દબાવો, એટલે એકથી બે લીટર સુધીની રેઝિડ્યુઅલ કે વધારાની જે એર છે લંગ્સમાં રહેલી, થોડી શરીરમાં રહેલી, એ બહાર નીકળી જાય તો નવી વધારે પ્રાણ તત્વ, પ્રાણ શક્તિવાળી હવા અંદર આવે. એ પ્રાણ શક્તિ વધે તો તમને થાક ઓછો લાગે કે તમે એકદમ એનર્જી સાથે જીવો. તો આ એક એક મિનિટ કરો બંને તરફથી, એક મિનિટ આ બાજુથી, એક મિનિટ આ બાજુથી, ધીરે ધીરે આ પાંચ પાંચ મિનિટ કરો તો પ્રાણશક્તિ વધશે. તમે પણ આ રીતે વધારેમાં વધારે પ્રાણશક્તિ સાથે થાક્યા વગર કે ઓછા થાક સાથે કામ કરી શકો. અને એમાં મને જે વસ્તુ જરૂરી લાગે છે એ હું તમારી આગળ શેર કરું છું. મને એમ થાય છે કે તમે પણ આવું મસ્ત મજાનું જીવન કેમ ન જીવો, અને તમને એમ થાય કે બીજા લોકો પણ કેમ મસ્ત મજાનું જીવન ન જીવે, તો આને પૂરા પ્રેમ ભાવ સાથે શેર કરો. સ્વસ્થ રહો, મસ્ત રહો. ફરી મળીએ.